મોદી તુજસે વેર નહીં,
રૂપાલા તેરી ખેર નહીં.
મોદી તુજસે વેર નહીં,
રૂપાલા તેરી ખેર નહીં.
જય ભવાની, જય રાજપૂતાના,
જય ભવાની, જય રાજપૂતાના.
लोकसभा के उम्मीदवार पुरुषोत्तम रूपाला जी को राजपूत समाज के विषय में अभद्र टिप्पणी की है, जिसके विरोध में जो राजपूत महिलाएं हैं, राजपूत छतरानियां हैं, उन्होंने जौहर किया है, राज रजवाड़े ये दान में दे दिए हैं और
મોદી તુજસે વેર નહીં,
રૂપાલા તેરી ખેર નહીં.
राजपूत
મોદી તુજસે વેર નહીં,
રૂપાલા તેરી ખેર નહીં.
मर मिटे हैं देश के लिए,
જય ભવાની,
જય ભવાની,
ये छतरानियों ने ये
જય રાજપૂતાના,
જય રાજપૂતાના.
जौहर किए हैं, बच्चों की ये बलिदाने दिए हुए हैं, उस समाज के विषय में जो अभद्र टिप्पणी की है ये उसका विरोध मैं करती हूँ और उन्हें पुरुषोत्तम रूपाला जी को हटाना चाहिए, टिकट नहीं मिलनी चाहिए, हटाना चाहिए।
હાલમાં તાજેતરમાં લોકસભાની ચૂંટણી આવેલી છે, તેવા સંજોગોમાં ભાજપ દ્વારા રાજકોટની સીટ ઉપર પરસોત્તમ રૂપાલાને ઉમેદવારી નોંધાવવા માટે મેન્ડેટ આપવામાં આવેલું છે. તેઓએ મેન્ડેટ મળતા માન જ વાની વિલાસ ચાલુ કરી દઈ એક જાહેર સભામાં એક સમાજના માણસોને ખુશ કરવા માટે બીજા સમાજને નીચું પાડવા માટે ક્ષત્રિય સમાજ ઉપર અભદ્ર ટિપ્પણી કરી અને એવું જણાવેલું કે રજવાડાઓએ બેટી તથા રોટીનો વ્યવહાર કરેલો, તે શબ્દને અમે સખત શબ્દોમાં વખોડી નાખીએ છીએ. આ ઉપરથી તેઓ તેઓની આ વાની વિલાસ ઉપરથી તેમની માનસિકતા થતી થાય છે. તેવા માણસને કોઈ બી હિસાબે દેશમાં લોકતાંત્રિક દેશની અંદર
મોદી તુજસે વેર નહીં,
રૂપાલા તેરી ખેર નહીં.
કોઈ બી હોદ્દો અપાય કે તેઓને નેતાગીરી કરવા માટે આપી
મોદી તુજસે વેર નહીં,
તેરી ખેર નહીં.
શકાય નહીં.
જય ભવાની,
તેના શબ્દોનો સખત શબ્દોમાં વખોડી કાઢી છે.
જય ભવાની,
જય રાજપૂતાના.
તેની આ માનસિકતા લઈ અને જો તેઓ સાંસદમાં જશે તો આખા દેશમાં તેમની માનસિકતા બતાવશે અને આવી રીતે વાણી વિલાસ કરી અને એક સમાજને નીચું પાડશે, તેમજ સમાજની અંદર વૈમનસ્ય ફેલાવે તેવી શક્યતા હોય, જેથી તેઓની ઉમેદવારી રદ કરી તેઓને કાયમ માટે પક્ષમાંથી દૂર કરે તેવી અમારી માંગ છે.
જય રાજપૂતાના.
તેને લઈને અમે કાયદેસરની કાર્યવાહી કરવા આજરોજ આવેદન આપેલું છે.
આજ રોજ જબુગામ વિસ્તારમાં જે રૂપાલાજી દ્વારા ટિપ્પણી કરવામાં આવેલી છે તેના વિરુદ્ધમાં અમે બેનરો લગાડીને વિરોધ પ્રદર્શન કરીને ભાજપ માટે પ્રતિબંધ કરેલો છે કે કોઈપણ જાતના ચૂંટણી પ્રચાર કરવા નહીં અમારા ગામમાં તથા કોઈપણ કાર્યકર્તા એ અંદર જબુગામમાં એન્ટ્રી થવી નહીં. જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી અમારો આ જ રીતે વિરોધ ચાલતો રહેશે. અને સરકારશ્રીને એ વિનંતી છે કે આટલા વર્ષોથી અમે ભાજપને મત આપતા રહ્યા છે, તો અમારા સમાજ એ કેટલો મોટો સમાજ છે કે જે ભાજપ માટે તથા એ પાર્ટી માટે જ્યારે શૂન્યમાં હતી, જ્યારે ભાજપ પાર્ટી ત્યાં એમણે નીચેથી ઉપર લાવવામાં ક્ષત્રિયોનો હાથ છે. જ્યારે આજે એ ઉપર આવી ગયા ત્યારે અમારા સમાજને હવે ટિપ્પણીઓ કરવા લાગે છે. અમારે ભાજપ સાથે કોઈ વેર નથી, પણ જ્યારે રૂપાલા જેવા અમારા અપશબ્દો સમાજને બોલીને ટિપ્પણી કરે છે તો અમારે એમની ટિકિટ રદ થવી જોઈએ, એ જ અમારી મુખ્ય અને મુખ્ય માંગ છે. અને પાંચસો ને બાસઠ રજવાડા આપતી ઘડીએ અમારા રજવાડાઓ ખાનદાનમાં અમારા પૂર્વજોએ એક મિનિટનો વિચાર નહોતો કર્યો અને ભારત એક થાય, ભારતની એકતા જળવાઈ રહે તે માટે રજવાડાઓ દાન કર્યા હતા. ને આજે અમારા જ સમાજને આવી રીતની ટિપ્પણીઓ સાંભળવી પડે એ અમારી લાગણી બહુ મોટી દુભાઈ છે. તે બદલ અમારો જબુગામ રાજપૂત સમાજ બહુ વિરોધ પ્રદર્શન કરે છે તથા અમારા આજુબાજુના જેટલા પણ રાજપૂત સમાજના ગામો છે તેમાં આ જ રીતે પ્રવેશ બંધી છે. ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ ઉમેદવારોએ ગામમાં પ્રવેશ બંધી કરેલી છે અમે લોકોએ.
આજે પાંચસો બાસઠ રજવાડા રાજપૂત સમાજે દેશ માટે અર્પણ કર્યા હોય તો આજે ભાજપે એક જ વસ્તુ વિચારવાની છે કે આજે એક ટિકિટ રદ કરવા માટે તમે આટલી બધી વાર લગાડો છો. આજે બરોડામાં રંજનબેન ભટ્ટની તમે ટિકિટ કેન્સલ કરી શકતા હોય તો પછી તમે આ રૂપાલાની ટિકિટ કેન્સલ કરી શકો છો, બરાબર છે. એવું નથી કે ક્ષત્રિયો ભાજપનો વિરોધ કરે છે કે એ કોઈ પક્ષ માટે અમે માન્ય રાખતા જ નથી. અમારે ખાલી એક જ માંગ છે કે ભાઈ આ ટિપ્પણી કરેલી છે તો ખાલી રૂપાલાની ટિકિટ કેન્સલ થવી જોઈએ. એના પરિવારમાંથી કોઈને બી મત ટિકિટ આપે એનો અમને કોઈ વિરોધ નથી. ખાલી આ રાજપૂત સમાજની લાગણી દુભાઈ છે. આજે એક જણ ટિપ્પણી કરી, કાલે દેશના કેટલા નેતાઓ ટિપ્પણી કરી શકે, તો આ રાજપૂત સમાજ આ વસ્તુ ભોગવી લેવામાં આવતો નથી. તો અમારે એક જ માંગ છે કે ભાઈ વહેલી તકે તમે રૂપાલાની ટિકિટ કેન્સલ કરો. અમે ભાજપ સાથે જ છે, અમે સનાતન ધર્મ સાથે જ છે, અમારે એનો કોઈ વિરોધ નથી. પણ ખાલી આ ટિકિટ માટે તમે સરકારશ્રીને એક જ દરખાસ્ત છે મારી કે રૂપાલાશ્રીની ટિકિટ તમે કેન્સલ કરો, બસ, બીજી કોઈ અમારે દરખાસ્ત છે નથી.
આસપાસની અંદર કેટલા?
સમાજના જે ગામો છે અને ત્યાં પણ શું પરિસ્થિતિ?
અમારા આસપાસની અંદર પચાસ ચાલીસ ગામો છે રજપૂત સમાજના, એમાં બી સેમ આ જ કન્ડિશન છે અને બધા ઉગ્ર વિરોધ જ કરવાના છે. બીજો કોઈ ઓપ્શન છે જ નથી અમારે. જો સરકાર કોઈ નિર્ણય લેવા નહીં માંગે તો અમે આ રસ્તો અપનાવવાના જ છે, એ વાત નક્કી છે.